નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ સાથે અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 18/12/2025 ગુરુવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ ગોચર ફળ જોઈએ તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો હા, પ્રથમ આજે ગુરુવાર એટલે કે ગુરુવાર હોવાથી ગુરુ ગ્રહ સાથે જોડાયેલો છે, જે આપણા જ્ઞાન, ધર્મ, સંપત્તિ અને સમૃદ્ધિનો કારક માનવામાં આવે છે. આ દિવસે આ રાશિઓ માટે આજે કેવા સંકેતો છે તે આજે આપણે જોઈએ. તો ચાલો પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અલય કે મેષ રાશિવાળા માટે કે આજે તમારી ધાર્મિક કાર્યોમાં સારી એવી રુચિ વધી શકે છે, તેમજ તમારા ભાગ્યનો પણ તમને પૂરેપૂરો સાથ મળી શકે છે. તેમજ તમને જેનાથી તમારા અટકેલા કામો હશે તે આજે પૂરા થઈ શકશે. તેમજ ઉચ્ચ અભ્યાસમાં પણ સારા એવા આજે તમારા પ્રગતિના યોગો છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તેમજ તમારે વાદ વિવાદથી પણ દૂર રહેવું, તેમજ રોકાણ સંબંધિત બાબતોમાં પણ તમારે સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં ક છ ગ મિથુન રાશિવાળા માટે કે આજે તમારા જીવનસાથી સાથે તેમજ ભાગીદારી સાથેના સંબંધમાં પણ સારી એવી મધુરતા આવી શકે છે, જેથી તમારે મધુરતા જાળવવી ખૂબ જરૂરી છે. તમારે વેપારમાં પણ આજે વૃદ્ધિના સારા એવા યોગો છે, તેમજ તમારી સામાજિક પણ આજે સારી એવી પ્રતિષ્ઠા વધી શકે છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ કે કર્ક રાશિમાં ડ કર્ક રાશિવાળા માટે કે આજે તમને તમારા કાર્યક્ષેત્રે તમારે થોડી મહેનત વધારે પડશે, તેમજ તમારા પ્રતિસ્પર્ધીઓ પર તમે સારો એવો વિજય મેળવી શકશો. તેમજ આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો પીળો. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મ ટક સિંહ રાશિવાળા માટે કે આજે તમને સંતાન પક્ષ તરફથી શુભ અને સારા એવા સમાચારો મળી શકે છે. તેમજ પ્રેમ સંબંધોમાં પણ તમારી સારી એવી ખુશી જળવાઈ રહેશે. તેમજ તમને રચનાત્મક કાર્યમાં પણ તમારી સારી એવી સફળતાઓ આજે મળી શકે છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ કન્યા રાશિવાળા માટે કે આજે તમને પારિવારિક જીવનમાં સુખ શાંતિ સારી એવી રહી શકે છે. તેમજ તમને આજે પ્રોપર્ટી અથવા વાહન ખરીદવાના સારા એવા યોગો છે, તેમાં પણ તમને સારો એવો લાભ થઈ શકે છે. તેમજ તમારા માતાનો સહયોગ પણ તમને આજે સારો એવો મળી શકે છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં રત કે તુલા રાશિવાળા માટે કે આજે તમારા મોટા ભાઈ બહેનો વગેરેનો સહયોગ તમને આજે સારો એવો મળી શકશે. તેમજ તમારે ટૂંકી મુસાફરીના પણ સારા એવા યોગ છે. તમને સંચાર તેમજ લેખન સંબંધિત કાર્યમાં પણ તમને સારી એવી સફળતાઓ મળી શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. વૃશ્ચિક રાશિ જોઈએ કે વૃશ્ચિક રાશિમાં નાયક વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમારી નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. તેમજ તમારી વાણીમાં વિવેક રાખવાથી પણ તમને સારો એવો લાભ થઈ શકે છે. તમારે પરિવાર સાથે પણ આજે સારો એવો સમય પસાર થશે. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં પ ધ ફ ઢ કે ધન રાશિવાળા માટે કે આજે તમારો આત્મવિશ્વાસ સારો એવો વધી શકે છે. તેમજ તમારે કોઈ પણ અંગત નિર્ણય લેવા માટે પણ આજનો આ ઉત્તમ અને સારો એવો દિવસ છે. માટે આજે ધાર્મિક કાર્યક્રમમાં પણ તમે સારો એવો ભાગ લઈ શકો છો. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે કે આજે તમને ખર્ચમાં વધારો થોડોક થવાની સંભાવના છે. તેમજ તમારે આધ્યાત્મિક શાંતિ પણ આજે સારી એવી રહી શકે છે. તેમજ તમારે આધ્યાત્મિક શાંતિ માટે પણ તમારે થોડો સમય કાઢવો જરૂરી છે. તેમજ તમને વિદેશ સંબંધિત કાર્યોમાં પણ તમારી આજે સારી એવી પ્રગતિ થઈ શકે છે. મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કે કુંભ રાશિવાળા માટે કે આજે તમને આવકમાં વધારો સારો થઈ શકે છે. તેમજ તમને મિત્રો અને વડીલો પર તરફથી પણ તમને સારો એવો સહયોગ મળી શકે છે. તેમજ તમને આજે નવા નવા રોકાણ માટે પણ સારો એવો દિવસ છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે કે આજે તમને તમારા કાર્યક્ષેત્રે સારા એવા પ્રગતિના યોગો પણ છે. તેમજ તમારા ઉચ્ચ અધિકારીઓનો પણ તમને સારો એવો સહયોગ આજે મળી શકે છે. તેમજ તમને માનસિક શાંતિ પણ તમારે આજે સારી એવી જળવાઈ રહેશે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. કે હા, આ રાશિફળ સામાન્ય છે, જેથી આજે ગુરુવારનો દિવસ છે, એટલે કે ગુરુવારનો દિવસ છે એટલે કે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ, વિષ્ણુ સૂક્ત અથવા વિષ્ણુ મંત્ર કરવો અત્યંત તમને સુખ ફળદાયી નીવડી શકે છે. હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો માટે તારીખ 18/12/2025 ગુરુવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ 18/12/2025 ગુરુવારનું પંચાંગ જોઈએ તો ગુરુવારના પંચાંગમાં વિક્રમ સંવત 2082, માગશર માસ, કૃષ્ણ પક્ષ, સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે 7 કલાક 13 મિનિટનો. સૂર્યાસ્ત જોઈએ તો આજે સૂર્યાસ્ત છે 17 કલાક 59 મિનિટનો. તિથિ જોઈએ તો આજની તિથિ છે ચૌદસ તિથિ 28 કલાક 59 મિનિટ સુધી, ત્યાર પછી અમાસ તિથિ. નક્ષત્ર જોઈએ તો આજે નક્ષત્ર છે અનુરાધા નક્ષત્ર 20 કલાક 7 મિનિટ સુધી, ત્યાર પછી જ્યેષ્ઠા નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે ધૃતિ યોગ 15 કલાક 6 મિનિટ સુધી, ત્યાર પછી શૂલ યોગ. કરણ જોઈએ તો આજે કરણ છે વિષ્ટિભદ્રા કરણ 15 કલાક 47 મિનિટ સુધી, ત્યાર પછી શકુની 28 કલાક 59 મિનિટ સુધી, ત્યાર પછી ચતુષ્પાદ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે. આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ વૃશ્ચિક રાશિ નય. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.